બેદરકાર ચાલકે ટેમ્પો ચલાવીને લીધો ભોગ બાળક પરિવારમાં શોકમાં ગરકાવ સુરતમાં અકસ્માતોની સંખ્યામાં રોજે રોજ વધારો થઈ રહ્યો છે ત્યારે સુરતના સચિનજી આઈડીસી વિસ્તારમાં રોડ નંબર તેર પર અકસ્માત સર્જાયો હતો જેમાં કંપનીના ગેટ પર સુતેલા અઢી વર્ષના બાળક પર ટેમ્પો ફરી વળ્યો જેનું કચડાઈ જતા મોત નીપજ્યું હતું શોકમાં ગરકાવ પરિવારે ટેમ્પો ચાલક સામે યોગ્ય કાર્યવાહીની માંગ કરી છે કંપનીના ગેટ પાસે સુતેલા બાળક પર ટેમ્પો ચાલકે ટેમ્પો ચડાવ્યો હતો અઢી વર્ષના બાળક પર ટેમ્પો ફરી વળતા બાળકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું માતા બાળકને કઈ કંપનીમાં કામ કરવા લઈ ગઈ હતી ત્યારે ઘટના બની હતી માતા બાળકને અન્ય બાળકોની સાથે સુડાઈ કામમાં લાગી ગઈ હતી સચિન જીઆઈડીસી માં સોસાયટીમાં બાળકનો પરિવાર રહે છે આપના નામ પુષ્પેન્દ્ર પુષ્પેન્દ્ર क्या पूरी घटना हुई थी? वो घटना मेरी घर वाली कंपनी जाती है ना कचरा पट्टी में काम करती थी बच्चों को लेकर जाती थी तो वो बच्चा सो गया था उसने गेट के पास सुला दिया गर्मी था चार बजे का समय था टेम पर खड़ा था टेम पर खड़े के बाद उसने ना हॉर्न बजाया ना बोला कि बच्चा हो तो उठा लो सीधा पीछा किया और पीछे वाला पहले चढ़ा दिया उसको कहाँ काम करते थे और क्या काम करते वो कचरा पट्टी में काम करती थी मैं बुराना कंपनी में हेल्पर काम करता था मेरे को फोन आया फिर मैं गया भागते भागते उधर जो लो बच्चा मिला मेरे लग है। क्या लगता है आप टेम्पो वाले की तो है वो गलती सब उसको बताना चाहिए कि बच्चा वाला कंपनी कौन एक बच्चा उसमें जाना के बच्चा काम बच्चे वाली सब लेडीज जाती है हॉर्न बजाना चाहिए बच्चों वाली कंपनी तो बताना चाहिए ना वो टाइम पर खड़ा था अचानक स्टार्ट करके पीछे कर लिया अंदर कर लिया कंपनी के वहाँ पे सिक्योरिटी कोई नहीं था एक रहता है सुपरवाइजर बाकी सब लेडीज काम करती है बच्चों के ले 2.5 સાલ કા બચ્ચા થા મેરા રિતે હમ લોગ ચરખારી અસ્તન મહોવા જિલ્લા યહા પે ક રહે ના યહા પે સાયના સચિન સાયના કેમેરામેન સેનલવીરાણી સતે વિશાલ શેઠા માનવ પ્રભા ન્યુઝ સુરત અમારો વિડિયો ની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યુઝ ચેનલ ને બે લાયકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પેલા મેળવવા માટે